આવી આવી સર્વ પિતૃ અમાસ રે, આવો કરીએ પુણ્યદાન પ્રેમથી. આવી આવી સર્વ પિતૃ અમાસ રે, આવો કરીએ પુણ્યદાન પ્રેમથી. પાંચ દાનનો મહિમા અપાર છે, પાંચ દાનનો મહિમા અપાર છે. સુખ સમૃદ્ધિ આનંદ મંગલ થાય રે, આવો કરીએ પુણ્યદાન પ્રેમથી. સુખ સમૃદ્ધિ આનંદ મંગલ થાય રે, આવો કરીએ પુણ્યદાન પ્રેમથી. પેલું દાન છે મીઠા મધુરા ફળનું, પેલું દાન છે મીઠા મધુરા ફળનું. ફળમાં આજે પાકા કેળા લેવાય રે, આવો કરીએ પુણ્યદાન પ્રેમથી. ફળમાં આજે પાકા કેળા અપાય રે, આવો કરીએ પુણ્યદાન પ્રેમથી. કેળા દાનથી પિતૃ પ્રસન્ન થાય છે, કેળા દાનથી પિતૃ પ્રસન્ન થાય છે. આપે અઢળક આશીર્વાદ આજ રે, આવો કરીએ પુણ્યદાન પ્રેમથી. આપે અઢળક આશીર્વાદ આજ રે, આવો કરીએ પુણ્યદાન પ્રેમથી. બીજું દાન છે મીઠા મધુરા દહીંનું, બીજું દાન છે મીઠા મધુરા દહીંનું. દહીં દાનથી જીવન સ્થિર થાય રે, આવો કરીએ પુણ્યદાન પ્રેમથી. દહીં દાનથી જીવન સ્થિર થાય રે, આવો કરીએ પુણ્યદાન પ્રેમથી. કે આવો કરીએ પુણ્યદાન પ્રેમથી. ત્રીજું દાન તમે સફેદ મીઠાઈનું કરજો, ત્રીજું દાન તે સફેદ મીઠાઈનું કરજો. સફેદ રંગથી જીવન ઉજ્જવલ થાય રે, આવો કરીએ પુણ્યદાન પ્રેમથી. જીવન મારું ઉજ્જવલ ઉજ્જવલ થાય રે, આવો કરીએ પુણ્યદાન પ્રેમથી. જીવનમાં અંધકારનો નાશ થાય છે, જીવનમાં અંધકારનો નાશ થાય છે. જીવન પથ પર પ્રકાશ રૂડો પથરાય રે, આવો કરીએ પુણ્યદાન પ્રેમથી. જીવન પથ પર પ્રકાશ રૂડો પથરાય રે, આવો કરીએ પુણ્યદાન પ્રેમથી. ચોથું દાન તમે પાન બીડાનું કરજો, ચોથું દાન તમે પાન બીડાનું કરજો.
પાનના બીડા આર્થિક લાભકારક રે, આવો કરીએ પુણ્ય દાન પ્રેમથી. પાનના બીડા આર્થિક લાભકારક રે, આવો કરીએ પુણ્ય દાન પ્રેમથી. આવો કરીએ પુણ્ય દાન પ્રેમથી. પાંચમું દાન તે દ્રવ્ય દાન કહેવાય છે. પાંચમું દાન તે દ્રવ્ય દાન કહેવાય છે. દક્ષિણા વિના દાન અધૂરું કહેવાય રે, આવો કરીએ પુણ્ય દાન પ્રેમથી. દક્ષિણા વિના દાન અધૂરું કહેવાય રે, આવો કરીએ પુણ્ય દાન પ્રેમથી. દાન વખતે શ્રી કૃષ્ણ શરણ મમ બોલીએ. દાન વખતે શ્રી કૃષ્ણ શરણ મમ બોલીએ. ભાગવત ગીતાના રૂડા પાઠ રે, આવો કરીએ પુણ્ય દાન પ્રેમને. કરીએ રૂડા ભગવદ્ ગીતાના પાઠ રે, આવો કરીએ પુણ્ય દાન પ્રેમથી. સાધુ સંતો ગાયને દાન આપજો. સાધુ સંતો ગાયને દાન આપજો. બ્રાહ્મણ અતિથિ દીકરીને ભાણેજ રે, આવો કરીએ પુણ્ય દાન પ્રેમથી. બ્રાહ્મણ અતિથિ દીકરીને ભાણેજ રે, આવો કરીએ પુણ્ય દાન પ્રેમથી. આવો દાનનો મહિમા અપરંપાર છે. આવો દાનનો મહિમા અપરંપાર છે. આપી દાનને જીવન ધન્ય કરાય રે, આવો કરીએ પુણ્ય દાન પ્રેમથી. આપી દાનને જીવન ધન્ય કરાય રે, આવો કરીએ પુણ્ય દાન પ્રેમથી. આવી આવી સર્વ પિતૃ અમાસ રે, આવો કરીએ પુણ્ય દાન પ્રેમથી.